ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
કાકા જોઈ લ્યો હવે.
વિયાજી થોડી માર બકાવ હમણાં દબાય છે.
ના વિહાજી, મારા વાળા દબાય છે જો તમે દેખંતી.
અલા યાર એના વચ્ચો વચ્ચે જ છે.
બે લાખ વચ્ચો એટલે વયથી કમ્પ્લીટ આવે છે, પણ વય જાતે જાતે મારા મોય આવે રહી છે.
તારા મોય નહીં, મારા મોય લીટી સારી નિશાલે.
મારા મોય છે આખી આ તો અમારે હેડવાનું બચ્ચો કણ
આ પડ્યું હેડ તું તાર.
અરે એ મને એ નહીં સમજાતું કે કાલ ઉઠી તમે આમ જો જો જેણી જેણી વાતોમાં બસ ભયા ભયા કરતા અને એકી દાડો બસ નોખા થઈ ગયા.
ઓયના લીધે ઓયને મને મારવાનો પ્લાન કર્યો.
એટલે ભલા
આ બેટના અલ્યા
ઉભા રાયડામાં મન મઈ નાખવા દીધો. હારું તું હું કાઠા જીવનો હતો તો મને અટક ના આવ્યું.
ભલા આદમી તમે ભય થઈને ભાઈને આવું કરો છો
અલ્યા ભાઈ થઈને ભાઈની નહીં પણ પૂછો ખરા કને કન માર્યો તો મારા ઉપર બેસીને ધીબાઈ નાખ્યો તો મને તો હું હારો.
એટલે આ તમે શરમ આપી જો યાર. પગા ભાઈના ઉપર બેસીને માર્યા તમે.
અલ્યા પણ પૂછો કે રાયડા બીવરાવા કોણ આવ્યું તું? પેલા શરૂઆત કને કરી હતી?
અલ્યા બીવરાતો નતા, બૂટ કાઢતા હતા તમે હવે હળી સોંપ્યા, હવે ઘેર જો પૂરું કરી રહ્યા હોય તો.
તમે
પેલા આ પેલા ઓનો નિર્ણય લાવો તમે, પેલા આ સીધી લીટી કરો.
અને પેલું બાજુ ઉભા મારામાં કોઈ ના જોવે.
ઓય નહીં નહીં તમે મને ભાગ પાડવા બોલાયો છે.
એ વચ્ચો વચ્ચે ભાગ પડી ગયો એક ધજવાણા ચમ કરીને મેલ્યું છે, વચ્ચે લીટી દોરો આટલે
વચ્ચે દોરું તો પછી મારે હેડવાનું છો.
પેલું બાજુ હેડ જે કને હોય શું લેવા મારામાં હેડે?
ના પણ મારા બાયણાથી આટલે જ ભાગ પડશે, આટલે વચ્ચો વચ ભેડું છે.
એ મારા બાજુ ના અડવાનું, આ બધું મારું છે મય.
થઈ ગયું લ્યો તરત તમારું.
એ તમે શાંતિ રાખો. હા નારોજી વચ આટલા થી છે.
અલ્યા વ્યાજી વચની વાત જવા દો. આ ચેટલી દોડે કરી તમને ખબર છે?
હા
આ જેણી જેણી બે ખુરચીઓ આલ્યો ને એને જુઓ જુઓ ખરા મોટો પલંગ લઈને બેસી ગયા છે.
તે પણ બેટના બાપ ઢેસણ ભર્યા વધેલા છો. આવડા ચકડા આ સોફામાં તમે હમાઈ રહો અને આ જોયો મોટો પહાડ જેવો આદમી આવડા સોફામાં પછી બેહવા જોવે કે ના જોવે?
પણ દોડે કરવાની મો આ જુઓ તમે જુઓ પેલું બારે આ અનાજ ને બનાજ જેટલું મેલીને હમણાં એક ઠેલી દેખાય તમને?
તે પણ એ તો કમાવું તું ખેતરમાંથી, બધી મહેનત કરું હું તો તમને છે ને આડાની વાલું.
હારું બેટના બાપ પંખે ઊંઘવા આવશો.
સોફો તો મારામાં હસી ગઈ.
હારું હારું તમે લે લીટી દોરો
દોઢી ના આપી દો ને ઢેસણામાં મેલ્યો
હમણાં નહીં હોમ પેલું બાજુ પેલું બાજુ પેલું બાજુ લીટી લ્યો.
અલે યાર આ તમે તો હલવાવાનું કરો છો. હું આની બાજુ જાય ધારો કે ઢેસણમાં સોડ્યો, આ બાજુ આવું તમે સોડજો.
ભાઈ સોડ્યો જ ને મારા બાજુ આવશે.
તો તમારે પટ્ટી લઈને ના આવવું પડે.
ભલે હું મારે ચો હું તમારા રૂપિયા લેવાના છે, હું તો ભાગ પાડી આલવા આવ્યો છું.
જો હમણાં આવતો પેલા પગ ઉપર દાંતેડું સોડે હું તો જો.
હમણાં લગીર ફળ છે તો હું એક ઢેસણામાં ધોકો કરીને બહાર કઈ અહીંયા યોર રાખજો.
લે આ દાડા દીવે તું ઝઘડા કર્યા વણ જા ને ભાઈ, તું લીટી દોરવા દે તારામાં.
ઈ તો પછી ખબર પડશે જાણે ખાવાનો ટાઈમ થાય ને તાણી કોઈ વાયરો આવડતું નહીં, બધું રોજીન હું ખવડાવું છું.
શોખી ના આવડતો અમે તો ખા. હા
તમે તો ખાહો ઢેખાળા.
પડી ગયા ભાગ, ભાગ પડી ગયા.
થઈ ગઈ સીધી લીટી.
આ પારથી હવે આ બાજુ પગ ના મેલાવો જોઈએ.
લે લે બેલ હોય મારો ઓળશ્યો કાલ સુધી મારું રોધેલું ખાતો તો ને અત્યારે મને મારવા તૈયાર થઈ ગયો છે.
અલ્યા ચોર રોતે આવડે છે.
ચિયા દાડે તમે રોટલો નાખ્યો, ખીચડીનું આધણ મેલતે આવડે છે?
હારું બેટના બાપ.
એ હવે હું જઉં છું, તમારો ભાગ પડી રહ્યા.
અલ્યા જાહો છો, હજુ તો ભેંસના ભાગ પાડવાના છે અને જમીનનો એક સહારો હોય નહીં આલું, કમાઈ ની લીધેલી છે.
ચાણી કમાઈ લીધી હતી
બેટના બાપ જમીન તો મારી છે કાયમથી.
ભાઈ, કાયદેસર અડધે અડધો ભાગ.
કાકા અડધે અડધો ભાગ.
હાડો તણ ભેહાનો પેલા ભાગ
ઘરમાં અડધો લીધો અને બેહામાં અડધો લેહો તો પછી જમીનમાં અડધો તો આલવો કી.
કાકા હાડો હવે દોઢ તો જો તમે તાર પાડો ભાગ, બે જણા લડજો, હું નહીં આવતો.
હાથ અડાડશો નહીં.
બિહાજી તમને આજીવન કરીને બોલાયા એટલે એનો મતલબ એમ નહીં કે તમે ઠોઠરાઈ કરીને વળી મળવા ફરીને બેહો.
લો હાડો,
એ ઉભો રે લે તું, એ મારા વગડા તો બેડ્યો પેલી બાત દે.
હું તો હેડું ને.
હા તમે હાડો. બેટના બાપ પગ મિલ્યો તો પગ ઉપર છોડ્યો.
એટલા સી એટલા તો લાઈ લાઈન ભાઈ બોધ્યા સી.
અલ્યા સાકરી જ મું કરતો આ તો બેટના બાપ પીન પડ્યા રહેતા.
ઓવે ઓ ભાઈ, આ મોટી બે મારી અને આ પાડું તારું, બરોબર?
મારું ઓળશ્યું આ વળી ચેવો ન્યાય કહેવાય?
હું મોટો નહીં.
હા
તમે જાણા છો એટલે તમારે જાણું બરોબર છે. અને વાકું અમાવો તમે આ ખોટા ઝઘડા કરો. આવડી મોટી બે રાશિ છે તો મને બે ભારા તો સાર જો હે, અને શિખર લગભગ દસ થી પંદર ડોલ્યો તો પાણી પી જાય. અને તમારે મને પાલું ભર્યું પાણી છે ને તો એ ધરાઈ રહે, અને હેડ જાય ચોકથી કલ્લો સાર નાખીને તો એ ધરાઈ રહે.
પણ બરોબર છે, પેલો મોટો પાડો અહીંયા ના લ્યો હો, ભે મૂલ્ય આવ્યો. આ પાડો તમારો, તમે મોટા છો ભાઈ.
હા મોટા, હા મોટા છો તમે, પાડો તમારો.
પેલી ભે મારી, આ ભે તો મારી છે ને.
આ ભેંસ ની તમારી
પેલો પાડો બેટા બાપ હાલ તો આલ્યો છે.
પેલો પાડો તમારા ભાગમાં આવ્યો,
અને
ના, પણ આ ભેંસ તો બે ના વચ્ચે અડધો અડધો ભાગમાં આવે છે.
ઓ મારું ઓળખ્યું, પેલી ભેંસ તમે લીધી તાણી અમે ના કીધું અડધો અડધો ભાગ આલો,
પણ એ હાટે તમને પેલું પાડું નતું આલ્યું
તે પણ અમે તમે પાડો ના આલ્યો તો.
પાડો આલ્યો ઠરી જો ભાઈ.
અને આ લઈ જા તું તાર, તારે ઘણી હાઈટ છે, આ લઈ જા, બે માર નહીં જોતા રાખ તું તાર.
ભાઈ? આ તો મારે જોવી જ નહીં. શેકડા વાળો તો મને શેકડા વગરના ધારતા જ નહીં.
પણ મને ચેકડા આવશી
આવી રીતે દાડે તું તાર મેલી દાજે મારશી લે ભાઈ.
ભાઈ, મારે નહીં જોતા, આલ્યો વિહાજી.
મારે શું કરવા? હું ભાગ પાડી આલવા આવ્યો છું, વાત કરો છો.
હા તો હારી બોલ્યો તો પેલું તું લઈ રે ભાઈ.
ના હીરે તું જાણો છે, તું બે જાણો રાખ અને હારી મને આલ દે.
મારું ઓળખ્યું
ઓના હાટે હીરે બે હું તને આલું છું,
આઈ ગયા જેણા મોટા ઉપર તરત જો. આ રહ્યા નહીં પેલા કાગડા જેવા છે, સ્વાદુ ભાળી સ્વાદ સોડી છે. હારો માલ નો ખરાબ મારો.
હા હવે તો તમારે બે ભયાન જોવાનું.
પણ તારે હારે તો કાલ મોટો થઈ જાય.
હાથ લોબા કરીએ ની તું પેલા.
પેટના બાપ પમ દાડે થઈને રાયડા મન માર્યો છે, હિંમત પાછા દાદાગીરી કરી છે. કોઈ મોટા હોય એટલે માર ખાઈ લીધી એટલે કોઈ એવું હાટું ના હોય કાયમ માર ખાવું.
તમે વાન મારવાનો ચો હતા તમે આ
અલ્યા પણ આ તો તમને ખબર નહીં, ઠેઠ રાયડામાં આવીને બીવરાઈ ગયો તો હું કાઠામણ નો.
અલ્યા પેલા બે છોકરાને મારીને બાપડા બહાર કાઢે તો હું હારો છું ને કે ગોમમાં પોચ મોણા ભેગા કરું ને તો વાઈન ચોય ના રહેવા દી.
તમારે.
આ હવે દોડૈયો કરવા માંડ્યા છે, બીજું કોઈ નહીં, ભાગે પડ્યું છે.
દોડૈયો તો બેટના બાપ તમે કરો છો, દાડો ઉગે દોડૈયો ચાલુ.
હવે તમને તો ખળે ખબરો પડશે, ખાવાનો ટાઈમ આવશે તાણે કોઈ ઓહડો રોતે આવડતું નહીં.
ની પૂછ્યા ગમે તે માજીને કહા પણ તમારી એ નહીં આવે.
ઈ તો તમે લાગો જ છો માજી ખો એવા.
હેડ તું નેકળ હડો લે બિયાજી ઘેર.
હું હું પણ ઘેર આવીને શું કરું?
હજુ તો ઘણો ભાગ પાડવાનો છે.
લો હડો વિયાજી, તમને રોટલા ખવડાવું ન હોય તો તમે ભાળશો ઢેખાળા.
લો, હું આ તો વાની રોટલા ખાઈને જાઉં.
પેલા ઓગણામ ના હેડ તો
તમને સાચું પેલું રોતે નહીં આવડતું?
ચોકી ના આવડતું તમારે સુધવાનું. અને તમે પાછા બીજી પાર્ટીમાં છો તો હમણાં તો સોખલા પર દાંતેડું છોડ્યો. પેટના બાપ જતા રહ્યા ખાવા હારું થઈ. આ શું કરી લે? એ તું તું
પાળી કરું છું, નહીં દેખાતું?
ચમ
આ ઘરમાંથી તમારો મેલ ધોવો છે, તમારા પગની સાપો પડી રહી છે, બધું ઘસીને ધોઈને કાઢી નાખું બહાર.
ઓ બેટના બાપુ હમણાં પાણી બોજો પાળી, જો પાણી આવી ગયું તો ચો જાવા નળી બળી કાપી નાખ્યો.
પોણી તો આવશે વળી, પોણી તો જગ્યા ગોતી લે એના હાથે વળી.
હારું તાણ બેટના બાપ આબા દેવો, હારું બેઠો છું.
જેમ બેહી રે હોય એમની આખો દાડો કોક રોજીન ખો.
ખા હા ભાઈ અમારી મરજી છે તાણી.
અલ્યા સોના મોના રોતવાનું કરો, આખો દાડો વધારે બગડતો તો બખાડો ના હારો.
તમારા ઘણું ના બોલો ને, ખાડું મોઢા પર સોટી રહ્યું છે બેટના બાપ. પેલા ભેગા જતા રહ્યા એની ગળા બદલાઈ ગયા. હાલ મારું વાળું ખેંચતા હતા. આયા
વિયાજી તમે ટેન્શન ના લેતા, તમારે અક્ષર ચોખ્ખાજીનો શીરો કરી ખવડાવું.
ચીનો ની દૂધ નો કરીને ખવડાવો મને શું લેવો?
અરે હું દૂધે રેડું, ગમે તે રેડું.
જા ભાઈ હેડ હેડ
તમે આ તમારું વસ્તુ બધું ઠેકાણે કરાવો. પેલો ઘરમાં હજી પલાસ્તર ને બલાસ્તર કરાવો, ચી રીતનું થાય છે ખબર પડશે. આ પથ્થર બથ્થર નખાઈને કમ્પ્લીટ કર્યું, ખાલી ઘાવાના બાકી છે.
કરાવશે. હારું હારું તમે તાર ઘાવ છું આખું મેં જેસીબી મુકેડાવ
ઈ તો સારું કર્યું, હું પ્યારથી સમજી ગયો, ત્યાં બધું કરાઈ નાખ્યું ઓળે ઓળે રહીને.
કરાય તો ઊંધું નાખ્યું જિંદગી થી. હવે આવડ ના.
અને અમને ખબર હતી કે ઠેઠ તાતે દોડીઓ કરવાના છે, કોમ બીજું કશું વહોડો કરવું નહીં અને ભાઈ દોડીઓ કરવાની.
અલ્યા એ આવી રીતે ઝઘડશો નહીં, આવી રીતે વધારે ઝઘડા ના હારા. અને જમ હળી મળીને રહેતા તેમ રો. હવે એક જ વસ્તુ વિચારો, આ ગોદડા અડધા થઈ ગયા, આ આ પલંગ અડધા થઈ ગયા, અને તમે બે ભેગા હોય તમારે કેટલું બધું થાય.
અલ્યા ચો ને ચો અડધો થઈ ગયા છે
ના ના, ઈ ઈ વાત ઈ વાત નહીં કરવાની. પલંગ ઈયન બરોબર હાથમાં આવ્યો તો ગાદલું મારા ભાગમાં આવ્યું છે, પલંગ ઈરા લઈ ગયા છે, પણ શું ભોય ઊંઘી તાણે પછી ભોય ઊંઘી પલંગમાં ઊંઘી, શું ફરક પડશે ગાદલા વગર?
અલ્યા એ તમે ઉઠજો ભાઈ, એમને પેલો બોધ્યા વગર તમે પેલું રોધવાન તમારા કરો.
ભાઈ. રોધુક ના રોધું હું મારા ઘેર બેઠો, તમારે કેટલા ટકા વાત કરો છો?
એ હમણાં નાખ્યો ને હમણાં નાખો ને કે હમું ની રે પાછું.
અરે ના રેતું લ્યો, વળી તમારા જે થાય કરી લ્યો. હું તો આટલા લગી નાખું જોઈ લ્યો ખાલી.
હારું આબા દો પાણી વારું,
આબા દે હા પોણી વળી એમાં શું?
આબા દો આબા દો.
તમે તમારું રોધવાનું કરો ને ભૂસે અબળા હો પાછા.
અપ્પા કર્યો છે
કે હવે તો ઈ જ કરશો, અમે તમે તો નકરોડા કરશો મહિના મહિનાના. હું વ્યાજી શીરો બનાવવાની તૈયારી કરી બરોબર?
પેલા ને પગ મેલ્યો તમાર મોય.
નહીં મેલ્યો.
પગ પગ ના મેલતો ને સોખલામથી કાઢી નાખ્યો, ખબર જ નહીં.
આ લીટી ચેટલા છે ના હું ચેટલે આલ્યા લડાવવાનું કરે છે.
હવે ભાઈ ભાઈ પણ હું નહીં રે પાછું.
અમે ચો રહ્યું છે
અરે કોક રોધવાનું કરો આમ બાબા પેલા આમ કોક આમ પેલે હાથની ગોળી ઓમ ઓમ ફૂલ સડાયા વગર.
બેટના બાપ? ખરા ટાઈમે તમે આ બધું કર્યું પણ વર રાખો એવો ઘાટ ગોતું નહીં દાડે એવા લાગે લ્યું ને બેટા ઘણી દાદાગીરી ના કરો ને કે છૂટું દાંતેરું સોડ્યો.
અલે પરભાજી આ વાડી પાછા મોય આયા.
ચો આયો છું નહીં મોયા બેટના બાપ પોપટાન ગોળ ફૂલીને હેડે આયા છો. જો મોય
આ જો આ પગ પગની ભાત જો.
આ તારા સંપલ નેસણી છે જોઈ,
તો સંપલ મોય પડી ગયું તું બેટના બાપ આઈ ગયા છો.
ટેસણામાંથી વસોડી નાખ્યો, ખબર જ નહીં.
હમણાં આવત ખરા, હમણાં આવીને વાત કરો.
વિહાજી હું શીરો બનાવું છું, એલચી બીલચી નાખું ને
હા
નાખો નાખો બધું સારું બનાવજો.
મોય થોડી ઉંદર પડી નાખજો.
ઈ તો એના જીભે તો હતા કોટા પેલા ગુકે પડ્યા છે.
ઇલાયચી કરી
ઉંદર પડી પડ્યો તો આલો કે નહીં એનું વિશી નહીં આતો દાડો.
ઈ તો અમે એને ધીરે ખાવાના દાડા આપવાના શીખો, વહડો આવડતો નહીં.
તું તો ઘણું બોલે જ નહીં કાળિયા બુટ્ટા, તારા ઘણું ના બોલો એટલે કે મોરબી હશે તો કોઈ નહીં હેડે.
અલ્યા પરભાજી
આ જો આ તે દાડે રોટલો કરવા બેહાર્યા હતા, આજ આ રોટલાને હાલ જોજો, જો એકે ઓળાથી આ રોટલો લાગે છે.
હાલો ખાવો હોય તો.
છેટું રાખ, નહીં ખાવો.
લ્યો આ તમારો ઘડેલો તે દાડે ખાલી બેહાર્યા તમને કીધું શીખડાવું, તે વળી આ રોટલો ઘડ્યો છે.
અરે રવા દો, એ ઢાઢો એ ખાઈ જાય નહીં હાલવો.
જીવ તો ધૂળ ખાઈ રહ્યો છે ઈયનો, લાળ પડતી છે, પેલું ગુડિયો બુડિયો મેલો તો પાણી ભરવા ના જવું પડે.
અલ્યા તું જાને એ ડાફેરે મારા વગર હમણાં આવરા અમે રોતે તો આવડતું ને હેડો ચા પાવું હોય આવરા.
ના મન તમારો વિશ્વાસ નહીં આવતો.
અલ્યા અત્યારે વિશ્વાસ તો હેડે તા તો રોડ ઉપર મોણા હોય એને કરવો પડે, આપણે ઘરના છે. આવરા ઓવો તાર રોતે ચો આવડે ચા પીયો.
અચ્છા મેલો લ્યો હડો તાણે.
ઈ બાર બેઠા બેઠા
અરે એ શું છે લે?
પડી ભાઈ
અરે
એ ભગવાન પાડીને બેટના બાપ દાદાગીરી કરતા હતા.
અરે હું તો તમને ભાગ પાડી આલવા આયેલો છું લ્યા.
શું નાસરું ભાગ પાડી આલે હોમાં દગો કર્યો છે.
શેનો ધક્કો કર્યો છે?
પેલી જેણી પાડી આવડી ચકડી કે સારી ઉછી નાખવી પડે બધું મન પહેરાયું અને પેલા ભપલા ને બેહો બેહો બધું આલ્યું અને બેટના બાપ
અરે પરપંચી પરપંચી
નો બાપ ઉઠ લે, મય ચમ આયો?
અરે પ્રભાતજી
ઉઠ ઉઠ. મોય હજી તો મારા મોય ચમ આયો? બેટના બાપ મારા મોય આવતા રહી ગાડિયા તારા મોય
પણ તમને ખબર તો છે ઈયન મોય શું કરવા જો છો?
એડે આવી છે મારા મોય.
ચા પાણી કરવા ગયા હતા.
ઓય વાયરો ખવાનું નહીં, જો ચા પાણી કરાવતા હશે.
વાન કશું સુલો આદા આવતે હળકાય જ નહીં, શું ચા પાણી કરતા આવડે હોય એન.
બેટના બાપુ બે આવી ચા પીવો, લ્યો પીવો, લઈ જા લે મોય.
વિહાજી તમે આવો હળો, હું શીરો તૈયાર કરી દઉં.
અલ્યા વિહાજી, મારું બધું ભૂલ થઈ ગયું. આ તમે પેલી વધારે બોલી ગયા ને એના લીધે આ બધું થોડુંક થઈ ગયું. પણ હવે આવરા બીડી બીડી પીવો હમણાં. આ મિલ દીધું, લ્યો. આવરા આવરા આવત ખરા, કોઈ બિયાવા ના હોય એમાં. અલ્યા કશું ના કરું. આવરા આવરા હમણાં આવરા ખડો. હવે મોન બહુ ચો ખાવાના આવે છે એમાં.
તમે મારો હશો,
અલ્યા હા, આ તો ગોડો છે. અલ્યા હું ચો કહું ડૂબું છું, મારા શેકડા છે, હું આમ બગાડી વાત કરો, કશું ના મારું.
મને તમારો વિશ્વાસ નહીં આવતો.
અલ્યા વિશ્વા તો અત્યારે કરવો પડશે. હડો આવરા.
ખો તમે શોગન ખો,
અલ્યા મારા ભયાની સોગન.
સાચું કહો ને, નક્કી નહીં મારો ને.
હાચું હાચું આવરા. અલ્યા માર ભયો એટલે તમને ખબર છે ને
અલે આ ગાડી કો તમને રખવા સડી જાય હો પાછો.
રાખવાની વાત.
અરે
હાલ પેલા મારા ભૈલા ભાઈ
અરે
ઉઠ, મારામાં ચમ આયો લે?
બરબાજી
અલ્યા મારામાં આય, મારામાં આય, ઉઠ નેકળ.
બરબાજી
એ એટલે લે મારામાં ચમ આયો?
બરબાજી,
મારામાં આવી છે બેટના બાપ, ઉડે આવી છે.
લા પણ વિહાજી તમે ના પાડું છું, ઘડી થઈને ઈયન મોય શું કરવા જો છો?
અલ્યા તારા મયરાજ ભાઈ તારો માણસ છે.
તું શેટો આમ રે,
અમુડી રે ના કે વખત તો આ દાંતેડું જોડે ગળા ઉપર. બેટના બાપુ બે આવી છે. બીડી પીવી,
તમે ના તો પાડી, તમે મોયા બાર નતું કીધું, ઈનામાં ક્યાં જવાનું આવતું તું?
હવે નહીં જવું.
બીડી પીવી છે કે પાવો લે. અલ્યા બીડી ની તમે તાર ઝેર પાવો.
તમે મોય રો બાયડામાંથી આ બાજુ નીકળશો જ નહીં. આ હોય ને હવે રઘવા થયો છે, આ ખાવાનો ટાઈમ છે ને એટલે
જાન ભાઈ, ખાવાની વાત ના કરવાની. અપ્પા છે મારે.
જે રોતે આવડે તો કે ખાવાની વાત કરો કે એ તો અમે થવાનો.
અલ્યા અપ્પા છે ભાઈ,
હવે
તમે રોધવાન કરો.
રોધેલું પડ્યું છે, તમે ખાવાનું જોર રાખો, મોકલી ભેંસ દોઈને આવું.
હા
એ મારી બે ના દોવા બે તો બેટા બાપ ના એ ટોગો સાઈન નાઈ દે.
તમારી તો પોસ વર્ષથી વિયણી છે તે દોવા બેસ્યું.
જો આ પગાર તો મળતો ભાગ છે પાછો પેલું બાદ હેડજે, ઓગણા ના હેડતો. બેટના બાપ આઈ ગયા. અલ્યા વિહાજી, મારું બધું ભૂલ થઈ ગઈ, માની શોગન ભાઈ. ઉભા રહો, હું આવું તો પેલા જતા રહ્યા, હું આવું.
પરબાજી,
અલ્યા તરત ચાલુ થઈ ગયા હમણાં. આવરા ઈ કમાડ ના વાગતા મેં વેજુ રહેશે અને એ પાવ કાળજું કહી જાય તમારા જેવાનું કાયમ મોણો ગોતતું જ હોય છે. આવરા બારે લા માતાજી માં બેહાડેલા છે ને આ બૂટ તો કાઢો, શરમ આપી જુઓ તમને.
વિહાજી ખરેખર આજ તો મારો છે સાત લીટર દૂધ કર્યું.
પન્નર કર્યું છે,
એવું છે?
ઓય ખરેખર.
પન્નર ભૂલી ગયા છો તમે.
હવે આ તમે ખાવા બેઠા કે નહીં બેઠા છે?
હું ખાવા બેહું તો તમે ના હોત તો દૂધ ભરાઈ આવો.
હાલ હાલ માર ગાધી એને હવે નીકળી ગયા.
ઉભા રહો જીગણ, આપણે બેન ખાવા દૂધ લઈ રહ્યું કી.
હા હા,
હમણાં વાત વાત કહું, વાત
ના બાબાજી, આ છેતરી
શેતર તો નહીં, એક વાત કહું, માર ભયાની તમને ખબર નહીં તો ખાતે ફેર પછી શું કરશે? હોય આવો હમણાં વાપરો. આ મારો ભયો રહ્યો ને, ખાધા પછી તો બગડે, તમને ચો ખબર છે? હમણાં આવો કહું.
તમે મારશો
એટલે ના મારું લે વિહાજી, તમે તો વિશ્વાસ કરતા નહીં. હમણાં આવરા લે, આ નાહી દીધો. આવરા લે, કોકો માર્યા ના મારો. હડો ઘરમાં ચા પાણી કરીને તમે તાર સુખ શાંતિ પછી
પણ તમે કોઈ કહેતા હતા તમારા ભયો શું કરે એવું છે?
આ વાત કહું. હડો હડો. ઓય તા લે આવો. બેટના બાપ ભાગ પાડવા આયા હતા, એના જ ભાગ પાડી મેલ્યા. હવે પેલા જવું એના હોમાં બેટના બાપ મારા વાળામાં વળ્યા ના હોય તાણે તો
અલ્યા વિહાજી, અલ્યા વિહાજી,
એ તો જ્યાં બીજે ભાગ પાડવા જ્યાં.
આમ હું તને ચાણ બોલાયો?
હું તને નહીં કીધું, હું તો વાતો કરું. અને ખાવાનું હોય તો વળી ઉશીનું થોડુંક આલજો.
કૂતરો ના આવી ગયું પણ તમને તો કદી ના આલું.
પેલી વાઘલીમાં કૂતરી વિયાણી મારી બેટી ભૂસે મરી જાય, ના હોય તો રોટલા એક આલો તે કૂતરી નાખી આવું.
એ તો હું ઘણો નાખ્યો, મને ચિયું નહીં નાખતે આવડતું,
ભાઈ ભયે ભયે માં ઝઘડો હોય પણ આપણો જાનવરને શું કરવાનું? લાવો
પણ એ તો પણ હું નાખ્યો મારી રીતે.
તો પણ જાકી જા નીકળે.
તાર હું મારી રીતે નાખ્યા, એમાં તમારે ચો એ બધું કહેવાનું આવે છે?
આજ તમારું બેટું ભૂસે દાડો કાઢવાનો વારો આવ્યો. હજુ તો જોકી, હજુ તો જુઓ,
હલો, હા શું કીધું? શીરો બનાવતો નહીં આવડતું એમ?
ના હોય તો શીરો બનાવવાનું બોલે, પેલા બધું તૈયાર કરીને બનાવી જ નાખાવું.
હલો, શીરો શીરો બનાવો છે પણ હું તો આયકું એમ નહીં, મારે એટલે રોધવાનું પડ્યું છે. હા તો એમ કર, હું કહું એટલું એટલું વસ્તુ લઈ અને બધું કમ્પ્લીટ કરી દે, હેડ બનાવ, હું શીખડાઈ ગયું ફોન પે ફોન પે.
ના હોય તો વસ્તુ તૈયાર કરું. આ બોલે હું તૈયાર કરી અને રોધીને ઈયન હોમે આમ ભેણ ખાઉં.
ઓય હલો, હા હવે હારી બકરી ડબ્બામાં પુરણી બરોબરની આજ હોય હું શીરો બનાવરાયું. અલ્યા વાપરે છે, કીધું પેલા બાજરીનો લોટ અધમણ જેવો ના હોય તો લે.
હા, બાજરીનો અધમણ લોટલ્યું એક વસ્તુ.
હા, અને ચાર ડોલ્યો મોટી ભરીને પોણી.
ચાર ડોલ્યો પાણી, બે વસ્તુ તો થઈ ગયું.
હું ગલ્યામાં ગલ્યામાં તો ખાલી સપટી ભરી ખોટ નાખજે અને વાભળ બે ઠેલીઓ મેઠાની છોડી દેજે. એટલે આ શું પેલો બાજરીનો લોટ થોડો કાળો હોય ને એ બધી કાળા નેસી બેસી જાહે, અસલ ધોળો બરફી જેવો થાય.
ઓ, આટલી ચકડી ખોટ નાખું ને બે ઠેલી મેઠું આમ વસૂડી જ નાખું. ચાર વસ્તુ તો થઈ ગઈ, હવે શું બાકી રહી ગયું?
હા, હવે બાચી કોઈ નહીં, આ બધું ભેગું કરી અને ચૂલા પર મોટા તપેલા મેલી અને તું તાર બરોબરનું લગડજે બે કલાક સુધી અને પછી ઢોચી દેજે, તારો શીરો તૈયાર થઈ જાય. આમ આમ ઉખેડેથી લે તો ભોય લુંદા પડશે.
ઓહો, ગદાડું શીરું બનાવું ઈમો શું? હાલ હમણાં તૈયાર જોઈ એને ઓગણા બેસીને ખાઉં.
હા, બે કલાક પાછો સડવા દેજો, પછી વાટ જોજો, શીરો તૈયાર થઈ જાય. હો, એ હારું હડો.
ઓહો, શીરો બનાવું ઈમો રમેતની વાત છે, ઈમો શું કોઈ મોટી વાત છે?
કશું વહડોય આવડતું નહીં, શીરો બનાવે કોઈ જેવા તેવાનું કોમ છે? મોય વસ્તુ જેટલી જોવાય તને ખબર છે પેલા?
અલ્યા બધું આવડે છે ભાઈ, બધું આવડે છે. અધમણ લોટ, આટલી ખોડ, બે ઠેલી મેઠું, ચાર ડોલે પાણી રેડ્યું, બે કલાક મી દીધું સુલા પર શીરો.
હે, આ બધું તને કને કીધું લે?
એટલે આ તો બધું આવડતું જ તું, પણ આ તો હાથે કરીને ગોડા એવું કરતો હતો. બેટના બાપ આવી ગયા છે, શીરો ના આવડે. હાલ કરીને લઈને હોય ખાવ બેઠો બેઠો હોય.
બેટના બાપ, શીરો ચી રીતનો થાય છે હવે ખબર પડશે. ઉખેડે તાલીનો આમ કરશે ને તો લુંદો થઈ ને પેલી સેવો વણતા હોય ને ઢીલો લોટ કરે ને એવું કરીને બેહી રહ્યા છે રાબડું. આવો પણ લઈને હોય ખાવા.